જય શ્રી કૃષ્ણ. હોળી હાકોને હરી હાથે રે, મારે જાવું છે સામે કાંઠે. હોળી હાકોને હરી હાથે રે, મારે જાવું છે સામે કાંઠે. હોળી નો હાકનાર એક જ ખારવો, હોળી નો હાકનાર એક જ ખારવો, બીજાનો નો આવે ભરોસો રે, મારે જાવું છે સામે કાંઠે. બીજાનો નો આવે ભરોસો રે, મારે જાવું છે સામે કાંઠે. હોળી હાકોને હરી હાથે રે, મારે જાવું છે સામે કાંઠે. સત્સંગની હોળીમાં સૌ કોઈ બેસજો, સત્સંગની હોળીમાં સૌ કોઈ બેસજો. રોજ જોજો રે તાને કોઈ વાટ મારે, મારે જાવું છે સામે કાંઠે. જોજો રે તાને કોઈ વાટ મારે, મારે જાવું છે સામે કાંઠે. હોળી હાકોને હરી હાથે રે, મારે જાવું છે સામે કાંઠે. સત્સંગની હોળી સમંદરમાં ચાલે, સત્સંગની હોળી સમંદરમાં ચાલે. જોજો ડૂબાડતા નહીં વાટ મારે, મારે જાવું છે સામે કાંઠે. જોજો ડૂબાડતા નહીં વાટ મારે, મારે જાવું છે સામે કાંઠે. હોળી હાકોને હરી હાથે રે, મારે જાવું છે સામે કાંઠે. સત્સંગની હોળીમાં સત્સંગી બેસે, સત્સંગની હોળીમાં સત્સંગી બેસે. લુગરા તો ભાગી ભાગી જાય રે, મારે જાવું છે સામે કાંઠે. લુગરા તો ભાગી ભાગી જાય રે, મારે જાવું છે સામે કાંઠે. હોળી હાકોને હરી હાથે રે, મારે જાવું છે સામે કાંઠે. હોળીનો હાક સામે કાંઠે તમારો ગિરધર ગોપાલ છે, સામે કાંઠે તમારો ગિરધર ગોપાલ છે. એને મળવાની મને હામ છે રે, મારે જાવું છે સામે કાંઠે. એને મળવાની મને હામ છે રે, મારે જાવું છે સામે કાંઠે. હોળી હાકોને હરી હાથે રે, મારે જાવું છે સામે કાંઠે. હોળી નો હાકનાર એક જ ખારવો, બીજાનો નો આવે ભરોસો રે, મારે જાવું છે સામે કાંઠે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.